ગરમીની સિઝનમાં અને વરસાદની સિઝનમાં ભેજવાળા વાતાવરણના કારણે ધાધર અને ફંગલ ઇન્ફેક્શનના કેસીસ બહુ વધી જતા હોઈએ છીએ. તો જાણીએ કે ધાધર શું છે. ધાધર એટલે કે ફંગલ ઇન્ફેક્શન, આપણે નોર્મલ ભાષામાં ringworm કહેતા હોઈએ છીએ. તમે જોયું હશે કે પરસેવા જ્યાં વધારે થતો હોય, જેમ કે ગરદનનો ભાગ છે, અંડર આર્મ્સ છે કે બ્રેસ્ટની નીચે કે પછી થાઈઝની વચ્ચે આપણને રેડ રેડ કલરના ચકામા પડી જતા હોય છે અને એમાં બહુ જ ખંજવાળ આવતી હોય છે. એને ringworm એટલે કે ફંગલ ઇન્ફેક્શન કે ધાધર કહેવામાં આવતું હોય છે. એ આપણને ફંગસના લીધે થતું હોય છે. ફંગસ જે ભેજવાળા વાતાવરણ, એક્સેસિવ પરસેવો કે ભીનાશના લીધે થતી હોય છે અને એમાં ફંગસ વધારે ગ્રો થવાના લીધે આ ઇન્ફેક્શન થતું હોય છે. એ કોઈને પણ થઈ શકે છે, કોઈ પણ એજ ગ્રુપમાં થઈ શકે છે. માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધી ગમે ત્યાં થઈ શકે છે. ટ્રીટમેન્ટમાં ફંગલ ઇન્ફેક્શનમાં ટેબ્લેટ્સ આવતી હોય છે, ક્રીમ્સ આવતી હોય છે, સાબુ આવતા હોય છે અને બીજી બધી હાઇજીનની વસ્તુઓ ડૉક્ટર્સ તમને સમજાવતા હોય છે કે જેમ કે દિવસમાં બે વાર નાહવાનું, બે વાર તમારે કપડાં ચેન્જ કરવાના, એકવાર પહેરેલું કપડું ગમે તે કારણે તમારે ધોવા જ નાખી દેવાનું, બીજી વાર રિપીટ નહીં કરવાનું. બને ત્યાં સુધી ખુલતા લૂઝ કોટનના કપડાં પહેરવાના, નાયલોનના, પોલિસ્ટરના કે ટાઈટ કપડાં કે જીન્સ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. ખાસ કરીને વરસાદની સિઝનમાં ધ્યાન રાખવાનું કે કપડાં જો ભીના હોય તો અંદરથી અને બહારથી એને પ્રેસ કરીને પછી જ પહેરવાનું અને જો તમારા કપડાં ભીના થઈ ગયા હોય તો એને તરત જ ચેન્જ કરીને નવા કપડાં પહેરી લેવાના. બીજી વસ્તુ કે તમે જ્યારે પણ વોશરૂમ જાઓ ત્યારે પાણીથી એ ભાગને વોશ કરી દેવાનું અને કપડાથી કે ટિશ્યુ પેપરથી એને લૂછીને એ ભાગને ડ્રાય કરી દેવાનું. જ્યારે પણ તમને ખંજવાળ આવે ફંગલ ઇન્ફેક્શનમાં તો હાથથી કે રૂમાલથી ખંજવાળવાનું, નખ અથવા કોઈપણ ધારવાળી વસ્તુ વાપરીને એને વધારવાનું નહીં. અને ટ્રીટમેન્ટ જે છે એ ડર્મેટોલોજિસ્ટ અને સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસેથી જ જઈને લેવાની. મેડિકલ સ્ટોરમાં મળતી ક્રીમોને એ બધું લગાડવાની ટ્રાય કરીને ટ્રીટમેન્ટ ડિલે નહીં કરવાની. એનાથી શું થશે કે તમને ટેમ્પરરી આરામ મળી જશે, પણ જે પરમાનન્ટ ઈલાજ કે સોલ્યુશન છે એ તમને નહીં મળે. એટલે જ્યારે પણ તમને આવી તકલીફ થઈ હોય તો સૌથી પહેલાં તમારે સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે જઈને જ ટ્રીટમેન્ટ કરાવી લેવાની. અને જ્યારે પણ તમે ટ્રીટમેન્ટ કરાવો છો તો એ ટ્રીટમેન્ટને પૂરું કરવું પણ જરૂરી છે અને ડૉક્ટર જ્યાં સુધી તમને ના ના પાડે કે ભાઈ, હવે તમે ટ્રીટમેન્ટ બંધ કરી શકો છો, ત્યાં સુધી ચાલુ રાખવાનું. વચ્ચેથી જાતે દવા બંધ કરવી નહીં, નહીં તો તમને ફરી રીઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જશે.